થાય એ ભૂસાય નહીં. કોઈ વિચાર વધારે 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 કરો એ ઘાટા થાય, એ ભૂસાય નહીં, એ જાય નહીં. એને ભૂલવું પડે, એને ભૂસવું પડે. તમારી પાસે તમારા પ્રશ્નોને ભૂસવા માટેનું રબડ કયું? કયા રબરથી, કયા ઇરેઝરથી તમે એને મટાડશો? સમજણ જ કામ કરે છે. અને સમજણ દ્વારા સુખી થવાનો પ્રયાસ કરજો, સંજોગો દ્વારા નહીં. આપણે સંજોગો સુધારવાની કોશિશ કરીએ, વ્યક્તિઓને સુધારવાની કોશિશ કરીએ, પણ સમજણ કમ. એક પેલું કહેતા ને કે આમ સસલું જતું હતું ને એણે જોયું એક ગીધ આમ ઉપર વૃક્ષની ટોચ ઉપર શાંતિથી બેઠું છે. ત્યારે પેલા સસલાને થયું કે જો પેલો ગીધ કેવું શાંતિથી બેઠું છે, લાવ હું બેસું. એટલે ઝાડ નીચે આવીને સસલું બેસી ગયું શાંતિથી. એટલામાં એક શિયાળ આવીને પકડ્યું સસલાને અને જ્યાં મારવા જાય એટલે સસલાએ કહ્યું કે જો પેલું ગીધ શાંતિથી બેઠું છે, એને કોઈ હેરાન નથી કરતું ને મને મારો છો, આવું કેમ? ત્યારે શિયાળે કહ્યું, શાંતિ માટે ઊંચાઈ જોઈએ, સમજની, વ્યવહારની, વિચારની, ઉચ્ચારની. આ ઊંચાઈ ન મેળવો ને ત્યાં સુધી જીવનમાં શાંતિ નથી આવતી. સમજની ઊંચાઈ દ્વારા જીવનમાં શાંતિ પ્રગટે. બાકી કેવલ લોકો સુધરી જાય, સંજોગો સુધરી જાય, આ સુધરી જાય, આવું ક્યારે થવાનું નથી. બદલવા હોય તો આપણી જાત અને આપણી સમજને બદલવી પડે. તો પ્રશ્નો લઈને જીવનમાં આગળ વધવું છે કે સમાધાનો શોધવા છે એ આપણે નક્કી કરવાનું. આપણી નજર કઈ બાજુ છે? સમાધાન તરફ નજીક રહીને. જો મહાપ્રભુજી તો ઉપાય બતાવ્યો, અદૂર વિપ્રકર્ષે વા યથા ચિત્તમ ન દુષ્યતિ. એવા સેફ ડિસ્ટન્સમાં રહો. નજીક રહીને મન બગડે છે, થોડુંક ડિસ્ટન્સ. દૂર રહીને મન બગડે છે તો થોડી નજીક. પણ એ રીતે રહો કે જેથી આપણું મન ખરાબ કોઈના માટે ન થાય. જીવનમાં યોગ્ય સમયે યોગ્ય વ્યવસ્થા ન કરો તો અવ્યવસ્થાઓ થાય. એટલે જેમ જેમ પરિવાર મોટો થાય, કુટુંબ મોટો થાય, એની વ્યવસ્થાઓ ઊભી કરતા જાઓ. હમણાં જરૂર નથી, હમણાં જરૂર નથી, હમણાં જરૂર, એમ કરી કરી જ્યારે વ્યવસ્થાઓ બગડી જાય. આપણી તકલીફ શું છે? બગાડ્યા પછી સુધારવાની ચિંતા કરી. પેલા એકવાર સંજોગો સાવ બગડે ને પછી આને ઠીક, પછી તો પછી કાંઈ થઈ શકતું નથી. એના પહેલા વિચાર કરવો પડે, એના પહેલા સમાધાન કરવું પડે. આપણે બધા નહીં, એકાદ હાર્ટ એટેક આવે ને પછી જ મોર્નિંગ વોક ચાલુ કરી. લોકો કહી કહીને થાકી જાય કે થોડુંક ચાલો, થોડું ચાલો, પણ એકાદ ઝટકો આવે ને પછી એમ થાય કે હવે ચાલીએ. જેટલું માણસ ચોકઠાને દાંતના સાચવે એટલા જો દાંતને સાચવ્યા હોત તો ચોકઠા પહેરવાનો વારો જ ના આવ્યો હોત. જેટલા ચશ્માને સાચવે એટલી આંખોને સાચવી હોત તો ચશ્મા પહેરવાનો વારો જ ના આવ્યો હોત. પણ આ બધું જતું હોય ને ત્યારે એની મહત્તા સમજાય. પેલા બબ્બે પગથિયાઓ કૂદકા મારી મારી દાદરા ચડતા હોઈએ અને પછી દરેક દાદરે શ્વાસ લેવા ઊભા રહેવું પડે ત્યારે સમજાય કે આ ઘૂંટણ તો કામના હતા હો.
તો જ્યારે જતું હોય ત્યારે માણસને એની કિંમત સમજાતી હોય. એટલા માટે અવ્યવસ્થાઓ વધી જાય, માહોલ બગડી જાય, એના પહેલા માણસે વ્યવસ્થાઓનો વિચાર કરવો જોઈએ. અને આ પ્રશ્નો દરેકના પરિવારમાં, દરેકના જીવનમાં આવતા હોય છે. યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવા જ જોઈએ, અને તો જ લૌકિક સારું હશે તો અલૌકિકમાં મન રહેશે. પણ લૌકિક એવું બગાડી લેશો ને તો ઠાકોરજી આગળ પણ આંસુ પાડવાતા ભગવાન મેળવવા, પણ આંસુ પાડીએ છે સંસારને સુધારવા માટે. તો પ્રભુ પાસે જઈને પણ સંસાર માટે રડવું પડે, એના કરતા પ્રભુ પાસે જઈને પ્રભુ મેળવવા માટે ન રડીએ કે પ્રભુ હવે ક્યારે કૃપા કરશો? આ વ્યવસ્થા આને કહેવાય. લૌકિકને એવું ગોઠવો કે પ્રભુ આગળ સંસારને યાદ કરવાની જરૂરત ન પડે. આ પણ એક ભાગ છે જીવન. ભગવાન તરફની જ્યારે યાત્રા કરીએ છે ત્યારે આ બધા પડાવો સામે આવતા હોય છે અને એ પડાવોને ગોઠવવા જરૂરી થઈ જાય. જો આપણે કોઈ કુંભનદાસ સુરદાસ જેવા નથી કે સંસારમાં જે થતું હોય થાય, આપણને કોઈ પડી જ નથી. એટલે આપણે એવા અનાસક્ત પડી નથી, એટલે આપણે એવા અનાસક્ત નથી. આપણે સાધારણ સંસારી લોકો છીએ. કાંઈક થાય તો દુઃખ થાય ને કાંઈક થાય તો ખુશ થઈ જઈએ. આ માણસને રાજી કરવો એટલો સહેલો છે અને દુખી કરવો એ સાવ સહેલો છે. સહેજ તમારી સામે આવીને કોઈ બે વખાણ, તમારા જેવું તો કોઈ નહીં, એટલે તરત કોલર ટાઈટ થઈ જાય માણસ. અને કોઈ આવે તારા જેવું તો કોઈ નથી હો એમ કોઈ, એટલે સાવ દુખી થઈ જાય માણસ. તો એને તો આપણો રિમોટ તો સામેવાળાના જ હાથમાં હોય છે ઓલવેઝ. આજે આપણને રાજી કરવા કે દુખી કરવા કેટલા સહેલા છે. તો જીવનમાં રસ્તાઓ શોધો. ગૃહસ્થાશ્રમના દર્શન કરવા માટે આવ્યા નારદજી. વિચાર કરે કે આ 5 જણા પણ ઘરમાં શાંતિથી રહી શકતા નથી, ભગવાનનો આટલો મોટો પરિવાર કઈ રીતે રહેતા હશે? લાવ જઈને જોઉં. અને જોવા માટે આવ્યા. ક્યાંક જુએ તો પરમાત્મા હિંડોળે ઝૂલી રહ્યા છે, ક્યાંક જુએ તો ભગવાન બાળકો સાથે ખેલી રહ્યા છે, ક્યાંક જુએ તો પોતે શણગાર સજાવી રહ્યા છે, ક્યાંક કરે તો પોતાના પત્નીના માથે સિંદૂર ભરી રહ્યા છે, દર્પણ અનેક અનેક ક્યાંક રાજકાજ કરી રહ્યા છે. બધા મહેલમાં જઈને જોયું. નારદજીને થયું કે ક્યાંક કોઈ ગડબડ દેખાય તો મને મોકો મળે. બીજાને મોકા ત્યારે જ મળતા હોય છે જ્યારે આપણી ભીતર કોઈ ગડબડ હોય છે. આપણે જ બીજાને અવસરો આપતા હોઈએ છીએ. અને એટલે જ ઘરની વાત બને તો બહાર કોઈને નહીં કહેવી. તમારા ઘરની છે આ વાત, ઘરે ખુલીને કહો. પણ એ જ વાત જ્યારે ત્રીજા વ્યક્તિને પાછો આપણે શું કહીએ, મારો બેસ્ટ ફ્રેન્ડ છે, આ તો કોઈને નહીં કહે. પણ એક વસ્તુ યાદ રાખજો, દરેક બેસ્ટ ફ્રેન્ડનો એક બીજો બેસ્ટ ફ્રેન્ડ પણ હોય છે જ.
દરેક સારા મિત્રનો એક બીજો સારો મિત્ર પણ હોય છે. અને પ્રચાર કરવાનો સહેલો ઉપાય, કોઈને કહેતા નહીં હો, આટલું કહી દો ને પછી તો જુઓ તમે જે વાત જાય. એટલે પોતાના ઘરનો મોભો પોતે જ સાચવવો પડે છે. હા, કોને આગળ જઈને? એટલે સમાજમાં, ઘરમાં, જીવનમાં પ્રશ્નો જાગવા ખરાબ નથી. પ્રશ્નો તો હોય જ. દરેકની પોતાની બુદ્ધિ છે, દરેકનો પોતા બુદ્ધિમાન લોકોને પોતાના વિચાર રહેવાના જ. આપણે કોઈ બુદ્ધુ થોડી છે કે આપણા વિચાર જ ન હોય, આપણી ઈચ્છા જ ન હોય, આપણું મંતવ્ય જ ન હોય, એવા મૂર્ખ થોડી છે. આંગળી પકડીને બાળકને ચાલતા શીખવાડાય, પણ આખી જિંદગી આંગળી પકડી રાખે એ તો ડિસેબિલિટી કહેવાય. આંગળી પકડીને ચાલતા શીખવાડીએ, પછી તો ચાલતો કરી દેવાનો, પછી છોડી દેવાનો. પણ આખી જિંદગી મારી આંગળી પકડીને ચાલે એવી ઈચ્છા એ ડિસેબિલિટી છે, એની અપંગતા છે. એટલે આપણે કોઈને અપંગ નથી બનાવવા, આપણે તો ચાલતા કરવાના છે, સહારા આપવાના છે. એટલે જીવનમાં પ્રશ્નો જાગે ખરાબ નથી, પણ અયોગ્ય વ્યક્તિ પાસે સમાધાન લેવા જવું એ બહુ ખતરનાક છે. પ્રશ્નો ખતરનાક નથી હોતા. વિચાર કરો, અર્જુનને મોહ થયો અને એ સમાધાન લેવા ધૃતરાષ્ટ્ર પાસે ગયો હોત તો કેવી ગીતા મળી હોત કે મને મોહ થયો છે, લડું કે નહીં? તો ધૃતરાષ્ટ્ર અરે લડાતું હશે, ચાલ ચાલ ઘરે બેઠા, આપણે ઘરે બેસીને માળા ફેરવીએ, ચાલ આવી જાય. એ તો ઘરે જ લઈ જાત. ભાગ્યશાળી હતા કે એમના જીવનમાં ભગવાન હતા. અર્જુનની નિકટ ભગવાન કૃષ્ણ હતા. અને પ્રશ્ન જાગ્યો પણ સમાધાન ભગવાન પાસે મેળવ્યું ને તો વિજય મળ્યો. એટલે જીવનમાં પ્રશ્નો જાગશે, પણ કોઈ સમજદાર પાસે સમાધાન લેવા જજો. નાદાન પાસે સમાધાન લેવા જશો ને તો એ સંઘર્ષો વધારશે. નાના તારો હક કહેવાય, લડી લે, તું તો આમ કરી લે, તું તો આમ કરી લે, એ લોકો સંઘર્ષો પેદા કરશે. અને સમજદાર પાસે સમાધાન લેવા જશો તો એ જીવનમાં શાંતિ અને સમાધાન આવશે. કોઈ મહાપુરુષ પાસે, કોઈ સમજદાર વ્યક્તિ પાસે જીવનના પ્રશ્નોના ઉકેલ, એટલે દરેક ઉકેલ માણસ જાતે નથી કાઢી શકતો અને એમાં કોઈ નાના પણ આપણે નથી થઈ જતા. ક્યાંક ને ક્યાંક એકાઉન્ટ વિશે પૂછવું હોય તો સીએને પૂછીએ જ છે, બીમારી હોય તો ડોક્ટરની સલાહ લઈએ જ છે, લોનું કામ હોય કાયદાનું તો વકીલને પૂછીએ જ છે. એમ સમાજ જીવનમાં પ્રશ્નો જાગે તો કોઈ એવા સમજદાર અને મહાપુરુષ પાસે જઈને સમાધાન લેવામાં આપણે કોઈ નાના નથી થઈ જવાના. ઉલટાનું યોગ્ય, ક્યારે કાયદો સમાધાન આપતું નથી, કાયદાઓ તો લડાવે છે. જો આ ત્રણ માણસ સુખી કહેવાય, જેને ડોક્ટર પાસે દવાખાને ન જવું પડતું હોય, જેને વકીલ પાસે કેસ લડવા ન જવું પડતું હોય, અને જેને લોન લેવા બેંકમાં ન જવું પડતું હોય, એ બધા સુખી જ છે. હા, અત્યારના સમયમાં સુખીની વ્યાખ્યા કરીએ, પણ જરૂરી નથી કે આજે ડોક્ટરો આટલું ભણી ગણીને કરે છે તો આરોગ્ય મળે છે, પણ જ્યારે જીવનમાં આ ઓછીમાં ઓછી જેને જરૂરિયાત પડે તો એ માણસ સુખી કહેવાય.
ઈલાજ કરાવી શકીએ એટલી શક્તિ પણ ભગવાને આપી હોય ને, તોય તમારા પર આશીર્વાદ જ કહેવાય. આજે અડધી દુનિયા બીમાર પડે છે પણ ઈલાજ નથી કરાવી શકતી. તો આ જીવનમાં પ્રશ્નો તો રહેવાના. નારદજી જ્યારે ગ્રસ્તાશ્રમના દર્શન કરે છે, આદર્શ ગ્રસ્તાશ્રમ કોને કહેવાય? આદર્શ એટલે કે આપણે એમ નથી કહેતા કે બધા એકદમ આઈડિયલ રૂપે જ રહેતા હોય. રોજ બરોજ તો પ્રશ્નો, સમાધાન, શંકા, ઝઘડો, ક્લેશ, પ્રેમ બધું જ થવાનું. આ બધા પાર્ટ છે જીવનના. પણ આ બધા મારા છે, આ બધા આપણા છે, એવો ભાવ રાખીને જ્યારે સ્વીકાર કરીને ચાલીએ છે ત્યારે પરિવાર, કારણ કે મોટા મોટા દુનિયામાં સંગઠનો ઊભા કરવા બહુ સહેલા છે, પણ ઘરમાં પાંચને ભેગા રાખવા બહુ અઘરા છે. બાકી બહાર તમે જઈને મોટી સંસ્થા બનાવો અને મોટા સંગઠનો ઊભા કરો, ના કરો. મોટા મોટા મહાપુરુષો, સંતો, મહાત્માઓના જીવન ચરિત્રને તમે જુઓ, દુનિયાના જેટલા મોટા નેતાઓ થયા, મોટા